સમાચારમાં આગળ વાત કરીએ તો યાત્રાધામ અંબાજીમાં ધમાકેદાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. અહીંયા મેઘરાજા હેત વરસાવી રહ્યા છે. અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે અને વરસાદના પાણી ધર્મશાળાના ગેટમાં પણ ઘૂસ્યા છે. ગઈકાલે પણ અહીંયા વરસાદ વરસ્યો તો આજે ફરી એકવાર અંબાજીમાં વરસાદ એવો વરસ્યો કે અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા જો કે અહીંયા સ્થાનિકો હેરાન પરેશાન થયા. વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોને ભારે ઉકળાટથી રાહત મળી છે. સંવાદદાતા શક્તિસિંહ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. શક્તિ, જણાવશો અંબાજીમાં વરસાદને લઈ શું સ્થિતિ?
ચોક્કસથી આપને હું જણાવી દઉં તો જે મેઘરાજા આજે બપોર બાદ ધમાકેદાર બેટિંગ કરી હતી અને તેના પગલે જે અંબાજી પોલીસ સ્ટેશન પાસેનો જે વિસ્તાર છે, જે હાઈવે માર્ગ છે, ત્યાં આગળ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા અને જે ધર્મશાળાના જે ગેટ છે, ગેટની અંદર સુધી પાણી આવી ગયું હતું અને વાહન ચાલકોને પણ વાહન ચલાવવામાં ભારે તકલીફનો સામનો કરવો પડતો હતો. ખાસ કરવામાં આવ્યો હતો જે બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને અંબાજી પંથકમાં ભારે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. તેના પગલે આસપાસના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. ત્યારે સૌથી વધુ જે વરસાદ છે તે અંબાજી પોલીસ સ્ટેશન પાસેના ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
બિલકુલ, આભાર શક્તિસિંહ તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. હવે વાત કરીશું વેરાવળ વિશે. અહીંયા પણ ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ આવ્યો છે, જ્યાં ખંડેરી, લુભા, રામપરા, ભેટાળી સહિતના ગામમાં વરસાદ આવ્યો. વરસાદ આવતા લોકોને ભારે ઉકળાટથી રાહત મળી છે. ગ્રામ્યમાં વરસાદ આવવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. વેરાવળના ગ્રામ્ય વિસ્તારના દ્રશ્ય તમે જોઈ રહ્યા છો કે જ્યાં સારો વરસાદ આવ્યો. ખંડેરી, લુભા, રામપરા, ભેટાળી સહિતના ગામડાઓ કે જ્યાં સારો એવો વરસાદ આવ્યો છે. વરસાદ આવવાથી લોકોને ગરમી ઉકળાટથી ખૂબ જ રાહત મળી છે અને ખેડૂતો પણ આવા વરસાદની રાહ જોઈ રહ્યા હતા. સળંગ 2-3 દિવસથી વરસાદની આ પરિસ્થિતિ થઈ રહી છે, તેના કારણે ખેડૂતોના પાકને ફાયદો મળી રહ્યો છે. સંવાદદાતા અર્જુન વાળા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અર્જુન, વેરાવળમાં વરસાદને લઈ શું સ્થિતિ છે? જી અર્જુન.
બપોર બાદ વરસાદ છે તે શરૂ થયો હતો. વેરાવળના ખંડેરી, લુંભા, રામપરા, ભેટાળી સહિતના વિસ્તારોમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ છે તે ખાસ કરીને જોવા મળી રહ્યો છે. આ વિસ્તારમાં મુખ્યત્વે મગફળીનું આગોતરું વાવેતર છે તે ખેડૂતો કરતા હોય છે અને આ વરસાદથી ખેડૂતોને પણ મોટો ફાયદો છે તે મળી શકે છે. જી વિકાસ.
બિલકુલ, આભાર અર્જુન તમામ જાણકારી આપવા બદલ. આ તરફ વડોદરામાં પણ વરસાદ આવ્યો છે. શહેરી વિસ્તારમાં આજે વરસાદ આવ્યો, જેમાં સયાજીગંજ, ફતેગંજ, રાવપુરા, જેતલપુર, અલકાપુરી સહિતના વિસ્તારોમાં આજે વરસાદ આવ્યો. ગોત્રી ચાર દરવાજા, સોમા તળાવ, કપુરાઈ ચાર રસ્તા વિસ્તારમાં પણ વરસાદ આવ્યો. વરસાદ આવતા વડોદરાવાસીઓને ગરમીથી રાહત મળી છે અને શહેરીજનો પણ ખુશખુશાલ થયા છે. વડોદરામાં આજે શહેરી વિસ્તારમાં મેઘરાજાએ એન્ટ્રી કરી છે અને મેઘાવી માહોલ સવારથી જોવા મળ્યો હતો, ત્યારબાદ એક ઝાપટું આવ્યું, ત્યારબાદ હાલ મેઘરાજા થોડો વિરામ લીધો છે, પરંતુ ક્યાંક ઝરમર ઝરમર વરસાદ શહેરી વિસ્તારમાં અત્યારે પણ વરસી રહ્યો છે.
હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી હતી અને તેને જ લઈને હવે વરસાદ છે તેની શરૂઆત થઈ ચૂકી છે. વડોદરા શહેરમાં આજે બપોર બાદ જ વાતાવરણ છે તેમાં અચાનક પલટો આવ્યો હતો અને ત્યારબાદ હવે વડોદરા શહેરના જે અલગ અલગ વિસ્તાર છે ત્યાં ધીમી ધારે વરસાદ વરસવાની શરૂઆત થઈ ચૂકી છે. સોમા તલાવ હોય, કપુરાઈ ચોકડી હોય, તેમજ જે પરિવાર ચાર રસ્તા સહિતનો જે આસપાસનો આ તમામ વિસ્તાર છે ત્યાં હાલ વરસાદ છે તે વરસવાની શરૂઆત થઈ ચૂકી છે અને આપ જોઈ શકો છો તે રીતે અત્યારે પણ જે આકાશ છે તે કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયેલું જોવા મળ્યું છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ જે રીતે હવામાન વિભાગે આગાહી કરી હતી અને તેની જ આગાહીને પગલે વડોદરા શહેરના અલગ અલગ વિસ્તાર છે ત્યાં વરસાદ વરસવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. ચોક્કસથી કહી શકાય કે છેલ્લા કેટલાય દિવસથી જે બફારો હતો અને હવે ક્યાંક ને ક્યાંક બફારાથી પણ લોકોને આંશિક રાહત છે તે મળી શકે છે. ઘરમાંથી પણ ક્યાંક ને ક્યાંક લોકો છે તેમને રાહત મળશે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ શહેર અને જિલ્લામાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને જ લઈને હાલ ખેડૂતોમાં પણ એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને સાથે સાથે જે રીતે ગરમીથી રાહત મળી તેને લઈને શહેરના નગરજનોમાં પણ ખુશી એક જોવા મળી રહી છે. હાલ તો હવામાન વિભાગે જે રીતે આગાહી કરી હતી અને તેને જ લઈને વડોદરા શહેરના જે અલગ અલગ વિસ્તાર છે ત્યાં વરસાદ વરસી રહ્યો છે. એટલે ચોક્કસથી રાવપુરા હોય અથવા તો સયાજીગંજ, આ તમામ વિસ્તારોમાં પણ વરસાદ છે તે વરસવાની શરૂઆત થઈ ચૂકી છે. હાલ અત્યારે ઉપસ્થિત છે સોમા તલાવવાળા રોડ ઉપર અને ત્યાં પણ જે વરસાદ છે તે વરસવાની શરૂઆત થઈ ચૂકી છે. જોકે વરસાદને લઈને વડોદરા શહેરના નગરજનો તેમજ જિલ્લાના ખેડૂતોમાં પણ હાલ ખુશીનો માહોલ જોવા મળે છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, વડોદરા.
આ તરફ દેવભૂમિ દ્વારકા ખાતે એનડીઆરએફની ટીમ આવી પહોંચી છે, કારણ કે અહીંયા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જી હા, દેવભૂમિ દ્વારકામાં હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે, એટલે જ સતર્કતાના ભાગરૂપે એનડીઆરએફની ટીમ અહીંયા પહોંચી છે. આગામી 7 દિવસ અતિભારે વરસાદની આગાહીને પગલે એનડીઆરએફની ટીમો તૈનાત થઈ છે. વડોદરાની 6 બટાલિયનના 30થી વધારે સભ્યો પણ દ્વારકામાં તૈનાત કરવામાં આવ્યા છે. હવે વાત સુરેન્દ્રનગરની કે જ્યાં નીચાવાળા ગામડાઓને એલર્ટ કરાયા છે, કારણ કે ચુડા તાલુકાનો વાસલ ડેમ ઓવરફ્લો થઈ ચૂક્યો છે, એટલે નીચાવાળા વિસ્તારોને એલર્ટ કરાયા. ચુડા તેમજ ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ડેમ ઓવરફ્લો થયો છે. ચુડા, ગોખરવાડા, ભુગુપુર સહિતના ગામને એલર્ટ કરાયા. ભોગાવ નદીના પટમાં લોકોને અવરજવર ન કરવા પણ તાકીદ કરાઈ છે.
ચુડા તાલુકાનો વાસલ ડેમ કે જે ઓવરફ્લો થઈ ચૂક્યો છે. ચુડામાં તો વરસાદ વરસ્યો, સાથે ઉપરવાસમાં પણ સારો વરસાદ થતા અહીંયાનો જે ડેમ છે તે ઓવરફ્લો થયો છે, જેથી નીચાવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. વાત કરીશું ભાવનગરની કે જ્યાં શિહોર તાલુકામાં પણ વરસાદ આવ્યો. હોડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ આવ્યો. અહીંયા વરલ, ગુંદાળા, ટાણા, થોરાડી સહિતના વિસ્તારોમાં વરસાદ આવ્યો છે અને વરસાદ આવવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ખેડૂતોના પાકને પણ સારું એવું પોષણ પાણીના કારણે મળી રહેશે. બીજી બાજુ જે નાના ભૂલકાઓ છે તે પણ વરસાદની મજા માણતા કેમેરામાં કેદ થયા હતા. ભાવનગર શહેર અને આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. સિદ્ધસર, ચિત્રા, ફુલસર, દેસાઈનગર સહિતના વિસ્તારોમાં વરસાદ અને વરસાદ આવવાથી શહેરી વિસ્તારોમાં ઠંડક પ્રસરી છે. અહીંયા બપોર બાદ 2થી 3 વાગ્યાની આસપાસ અહીંયા વરસાદની શરૂઆત થઈ હતી અને હાલ અહીંયા મેઘરાજાએ વિરામ લીધો છે. ખેડામાં પણ આજે સારો એવો વરસાદ વરસ્યો, જેના કારણે ક્યાંક પાણી ભરાયાના દ્રશ્યો પણ જોવા મળ્યા. ખેડાના માતરમાં 4.5 ઇંચ વરસાદ વરસ્યો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. વરસાદે તો વિરામ લીધો છે, છતાં હજુ સુધી પાણી ઓસર્યા નથી, જેના કારણે અહીંયાના સ્થાનિકો હેરાન પરેશાન થયા. તો દર વર્ષે આ સ્થિતિ અહીંયા સર્જાતી હોય છે. ખેડાના માતરમાં 4.5 ઇંચ વરસાદ વરસ્યો છે. વરસાદે વિરામ પણ લઈ લીધો છે, છતાં પણ અહીંયા પાણી હજુ સુધી નથી ઓસર્યા, તેના કારણે સ્થાનિકો હેરાન પરેશાન થયા છે. હવે વાત દાહોદની કે જ્યાં પાનમ નદીમાં એક ટ્રેક્ટર ફસાઈ ગયું. બારિયા તાલુકાના બેણા ગામનો આ બનાવ છે. પૂર આવતા નદીના પ્રવાહમાં ટ્રેક્ટર તણાઈ ગયું હતું. ઉપરવાસમાં વધુ વરસાદને કારણે નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો. નદીમાં રેતી ભરવા ગયેલું જે ટ્રેક્ટર છે તે તણાઈ ગયું. ટ્રેક્ટર ચાલક સહિત અન્ય એક યુવક અહીંયા ફસાયો હતો. જો કે ગ્રામજનોને ખબર પડતા જ ગ્રામજનો અહીંયા આવી પહોંચ્યા અને અહીંયા મામલતદાર, ફાયર વિભાગ સહિતની જે ટીમ છે તેમને પણ બોલાવવામાં આવી હતી અને તેમને બચાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યાંનો એક વિડીયો સામે આવ્યો છે, જોઈ શકો છો. પાનમ નદીનો જે ધસમસતો પ્રવાહ છે તે આગળ વધી રહ્યો છે અને તેની વચ્ચે આ જે ટ્રેક્ટર છે તે પણ તણાવા લાગ્યું હતું. હકીકતમાં રેતી ભરવા માટે આ ટ્રેક્ટર આવ્યું હતું, જો કે અચાનક જ પાનમ નદીમાં પાણીનો પ્રવાહ વધતા ટ્રેક્ટર છે તે પણ તણાવા લાગ્યું હતું. ટ્રેક્ટર ચાલક અને અન્ય એક યુવક જે આમાં ફસાઈ ગયા હતા, જે ટ્રેક્ટરની ઉપર ચડી ગયા હતા. આ ઘટના બનતા જ ગ્રામજનો અહીંયા પહોંચી ગયા અને તેમને બચાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો.
વડોદરાના પાદરામાં ધોધમાર વરસાદ નોંધાયો છે. અનેક એવા વિસ્તારો છે જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. પાણીની ટાંકી, ટાવર રોડ, નવા એસટી ડેપો પર પાણી ભરાઈ ગયા. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા પણ છે. પાદરા નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર પણ સવાલ ઉઠ્યા છે. વડોદરામાં પાદરા વિસ્તારમાં ધોધમાર વરસાદ નોંધાયો, જેના કારણે વરસાદી પાણી ઘણા બધા વિસ્તારોમાં ભરાઈ ગયા છે. પાણી ભરાવાને કારણે લોકો હેરાન પરેશાન થયા છે. પાદરામાં પાણીની ટાંકી, ટાવર રોડ અને નવા એસટી ડેપો પર પાણી ભરાઈ ગયા. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા છે. દર વર્ષે વરસાદ બાદ આ સ્થિતિ સર્જાતી હોય છે. સ્થાનિક તંત્ર દાવા કરે છે કે અમે અહીંયા ડ્રેનેજની સાફ સફાઈ કરી છે, કેચપીટની સાફ સફાઈ કરી છે, પરંતુ હકીકતમાં કંઈ થતું નથી ને તેના કારણે સ્થાનિકો હેરાન થતા હોય છે. તો આ બુલેટિનમાં બસ આટલું જ. તમામ સમાચાર અપડેટ.